જંગલમાં એક ઝાડ પર ચકલીઓનો માળો હતો. તેમાં એક નાની ચકલી રહેતી હતી. એક દિવસ એક કાગડો ક્યાંકથી ઉડતો ઉડતો આવ્યો અને ચકલીના માળા પાસે બેઠો. તેણે ચકલી સાથે પ્રેમથી વાતો કરી અને બંને મિત્રો બની ગયા. તે દિવસથી કાગડો દરરોજ ચકલીને મળવા આવવા લાગ્યો. બંને ખૂબ વાતો કરતા અને એકબીજા સાથે સમય વિતાવતા. ઘણી વખત તેઓ ખોરાકની શોધમાં પણ સાથે જતા. એક દિવસ કાગડો અને ચકલી ખોરાકની શોધમાં નીકળ્યા. ઉડતા ઉડતા તેઓ એક ગામમાં પહોંચ્યા, જ્યાં એક ઘરના આંગણામાં એક ચાદર પર લાલ મરચાં સુકાઈ રહ્યા હતા. કાગડાની નજર લાલ મરચાં પર પડી ત્યારે તેણે ચકલીને કહ્યું,
જુઓ જુઓ, લાલ મરચું.
બંને નીચે આવીને ચાદર પાસે બેઠા. ચકલીએ કહ્યું,
ચાલો એક સ્પર્ધા કરીએ. ચાલો જોઈએ કે કોણ વધુ લાલ મરચાં ખાઈ શકે છે. બરાબર, પણ જે જીતશે તે બીજાને ખાશે.
કાગડાએ સ્પર્ધા માટે તૈયાર થતા કહ્યું. ચકલીને લાગ્યું કે કાગડો મજાક કરી રહ્યો છે, તેથી તેણી સંમત થઈ. બંને લાલ મરચું ખાવા લાગ્યા. આ સ્પર્ધામાં ચકલી પ્રમાણિક હતી. મરચાંને પ્રમાણિકતાથી ખાતી હતી. પરંતુ કાગડો ચકલીને ટાળતો ગયો અને અપ્રમાણિક વર્તન કરવા લાગ્યો. તે થોડા મરચાં ખાઈ લેતો, પણ અમુકને સાદડી નીચે સંતાડી દેતો. આ અપ્રમાણિકતાને કારણે કાગડો જીતી ગયો. જીતના આનંદમાં તેણે બૂમ પાડી,
હું જીતી ગયો છું, હું જીત્યો, હવે હું તને ખાઈશ.
કાગડાની વાત સાંભળીને ચકલી ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે કાગડાને પોતાનો મિત્ર માનતી હતી, પણ કાગડાએ પોતાનો અસલી રંગ બતાવી દીધો હતો. કાગડો ચકલીને ખાવા માટે ઉત્સુક બન્યો. પછી ચકલીએ કહ્યું,
ઠીક છે, તું મને ખાઈ શકે છે, પણ તું મને ખાય એ પહેલાં તારી ચાંચ ધોઈને આવ. મને ખબર નથી કે તું શું ખાય છે અને તારી ચાંચ ખૂબ જ ગંદી છે.
કાગડો ચકલીની સલાહ માની ગયો અને ઉડીને નદી કિનારે ગયો. તેણે નદીમાંથી પાણી માંગ્યું.
નદીબેન, નદીબેન, મને પાણી આપો.
ત્યારે નદીએ કહ્યું,
હું તને પાણી આપવા તૈયાર છું, પણ પહેલા એક પોટ લાવો. એમાં જેટલું પાણી લેવું હોય તેટલું લઈ જાવ.
કાગડો કુંભાર પાસે ગયો અને તેને વાસણ બનાવવા કહ્યું.
કુંભારભાઈ, કુંભારભાઈ, મને એક વાસણ બનાવી આપો.
કુંભારે કહ્યું,
હું તમારા માટે એક વાસણ બનાવીશ, પરંતુ તેના માટે મારે માટીની જરૂર પડશે. મારી પાસે અત્યારે માટી નથી. મને થોડી માટી લાવી આપો.
કાગડો ઉડીને ખેતરમાં ગયો અને પોતાની ચાંચ વડે માટી ખોદવા લાગ્યો. ત્યારે પૃથ્વીએ તેને કહ્યું,
આખું જગત જાણે છે કે તમે કચરો અને ગંદકી ખાઓ છો, તેથી હું તમને મારી ભૂમિ પર ચૂકવા નહીં દઉં. તેથી જો તમારે માટી જોઈતી હોય તો કોદાળી લઈને આવો.
કાગડો લુહાર પાસે ગયો અને કહ્યું,
લુહારભાઈ, લુહારભાઈ, મને એક કોદાળી બનાવી આપો.
ત્યારે લુહારે કહ્યું,
જો તારે કોદાળી જોઈતી હોય તો તારે મને અગ્નિ લાવી આપવો પડશે.
કાગડો નજીકના ખેડૂતના ઘરે ગયો. ખેડૂતની પત્ની ત્યાં ભોજન બનાવી રહી હતી. કાગડાએ તેને કહ્યું,
મારે આગ જોઈએ છે.
ખેડૂતની પત્નીએ ચૂલામાં સળગતા લાકડાનો ટુકડો કાઢ્યો અને કાગડાની ચાંચ પર મૂક્યો. આગની જ્વાળા તેની પાંખો સુધી પહોંચી અને થોડી જ વારમાં કાગડો બળીને રાખ થઈ ગયો. આ રીતે મિત્રને હેતરનાર કાગડાએ જીવ ગુમાવ્યો. વાર્તાનો સાર: જે છેતરે છે તે ચોક્કસપણે તેના કાર્યોનું પરિણામ ભોગવે છે.